સમી તાલુકાના માત્રોટા ગામે શ્રાવણ સુદ પૂનમ રક્ષાબંધન નિમિત્તે ગોગા મહારાજના મંદિરે મેળો ભરાયો. પાટણ જિલ્લાના સમી તાલુકાના માત્રોટા ગામ ખાતે આવેલ પૌરાણિક ગોગા મહારાજના મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન બળેવના પર્વ નિમિત્તે ભવ્ય મેળો ભરાયો. આજુબાજુ વિસ્તારના લોકો ગોગા મહારાજના દર્શનાર્થે પહોંચી શ્રદ્ધા સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. અહેવાલ ભગાજી એસ ઠાકોર, સમી.
મહારાજનો મેળો ભરાય છે. આ માત્રોટા શ્રાવણ સુદ પૂનમનો એનો જન્મ થયો હતો મહારાજનો. આની અંદર પરચા બહુ મળે છે. એ ગોગા મહારાજ કોઈને ડખ થયો હોય તો માત્રોટાના ગોગા મહારાજની શ્રદ્ધાથી કલ્પના કરે તો એમને કલ્પના કરે તો એમની શ્રદ્ધા ફળે છે. અમારા આટલા આઠસો વર્ષ પહેલાં કોઈ ઝેરી જનાવર કરડ્યું નથી. આ માત્રોટાના નામથી.